હાલો.
હા બોલો.
જય હિન્દ મંત્રી સાહેબ.
જય હિન્દ, બોલો ને.
હરીશ રાવત બોલું.
બોલો ને સર.
હવે ભાઈ આપણે તરસાઈની નોટિસ તમને સર્કલે તમને તૈયાર કરીને આપી છે, તો નોટિસ કેમ હજી બજાવવામાં નથી આવી દબાણદારોને?
સાહેબ, હવે નોટિસ બજાવી દેવું.
નોટિસ કારણ તો તમે કયો, બધી વાત સાચી મંત્રી સાહેબ, બરોબર, પણ તમને અઠવાડિયા ત્યાં તમને સર્કલ તમને નોટિસ તમને આઈડિયા નતો, બરોબર, તો અહીંયા તમને તાલુકા પંચાયતે તમને સહયોગ આપ્યો કે ભાઈ તમને આઈડિયા ન હોય તો તમને નોટિસ તૈયાર કરીને આપીએ.
હમ.
અઠવાડિયા ત્યાં તમને નોટિસ આપી દેવામાં આવી છે તૈયાર કરીને, બરોબર, તો હજી બજવી છે કેમ ગૌચર જમીનના દબાણદારોને?
હમ. ના, હજી બજાવવાની બાકી છે.
કારણ હું? હાલો.
હા.
મંત્રી સાહેબ, કારણ હું નથી બજાવવામાં આવી એનું?
હવે બજવી દેવું સાહેબ.
અરે એમ નહીં, પણ કારણ તો તમે મને કયો, નથી બજવી એનું કઈ કારણ તો હશે ને, એમ કહું.
હજી ઓલું નક્કી નથી થઈ શક્યું કે ગૌચર દબાણ છે કે કેમ એ.
એ તો સર્કલ સાહેબ સર એ રોજ કામ કરીને ગયા.
કારણ.
સર્કલ સાહેબે તમને સ્પષ્ટ કીધું છે, બરોબર, કે આમાં કોઈ સરકારી ખરાબો આવતો નથી, આમાં સીધી રીતના દેખીતી રીતના ગૌચર જમીન છે અને દબાણ સાબિત થયેલું છે, એમાં તમારે આમાં કોઈ આપણે માપણીની કોઈ કરવાની જરૂર નથી, સીધી નોટિસ જ આપવાની થાય છે. સર્કલ સાહેબે એ સૂચના તમને આપીને ગયા છે, તો નોટિસ કેમ બજવી નથી?
હા, એ નોટિસ એ સૂચના સાહેબ આપી ગયા છે.
હા, તો એ હું તમને એમ કહું, સર્કલ સાહેબે તમને સહયોગ કર્યો છે, તમે સરકારી કર્મચારી છો, તો તમે શું કરવાની નોટિસ નથી બજવી એ તમે કહો મને.
હા. હવે બજાવી દેવું સાહેબ.
પણ ક્યારે એમ?
કાલે.
કાલે? તો અત્યાર સુધી તમે અઠવાડિયા તમને નોટિસ આપી દેવામાં આવી હતી, તો તમે આપી હતી કેમ નહીં 7 દિવસ ત્યાં નોટિસ? સાહેબ, આ ગંભીર ભૂલ છે, બરોબર, આની નોંધ કોલ રેકોર્ડિંગ કરી લીધું છે મેં, બરોબર, અને આને જિલ્લા વિકાસ અધિકારી, બરોબર, અને કલેક્ટર સાહેબને હું આ રેકોર્ડિંગ મોકલું છું, બરોબર.
હા.